નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય છે વિકાસ સપ્તાહ, ગુજરાતના વિકાસનો ઉત્સવ. ગુજરાત રાજ્ય આજે સમગ્ર દેશમાં વિકાસના માર્ગદર્શક રૂપે ઓળખાય છે. આ વિકાસની ઉજવણી દર વર્ષે સાત ઓક્ટોબરથી લઈને પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસો માત્ર કાર્યક્રમોનો સમૂહ નથી, પરંતુ ગુજરાતના વિકાસની જે કથા છે તે છે. ગામથી લઈને શહેર સુધી, શિક્ષણથી લઈને ઉદ્યોગ સુધી, ખેડૂતોથી લઈને યુવાનો સુધી સૌના સહકાર થકી જે ગુજરાતની જે પ્રગતિ થઈ છે તેની ઉજવણીનો આ અવસર છે. આ વિકાસ સપ્તાહના મહત્વ વિશે જણાવીએ તો વિકાસ સપ્તાહનો આરંભ સાતમી ઓક્ટોબરે થાય છે, કારણ કે બે હજાર એકના રોજ આ જ દિવસે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પ્રથમ વખત શપથ લીધા હતા અને ગુજરાતના વિકાસ થકી એક નવી દિશાનો સંચાર કર્યો હતો. આ સપ્તાહ દરમિયાન રાજ્ય સરકાર વિવિધ કાર્યક્રમો, પ્રદર્શનો અને પ્રેરણાદાયક પ્રવૃત્તિઓનું આયોજન કરે છે અને તે અંતર્ગત માર્ગદર્શન અને માહિતી આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી સતિષ મોરી સાહેબ, કે તેઓ ખૂબ વરિષ્ઠ પત્રકાર છે, ખૂબ જાણીતા વરિષ્ઠ પત્રકાર છે. શ્રી કેતન ત્રિવેદીજી, તેઓ પણ ખૂબ જાણીતા પત્રકાર છે. આ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજની વિશેષ ચર્ચામાં. સર, આજરોજ કહેવાય છે કે વિકાસ સપ્તાહની જે ઉજવણી થઈ રહી છે સાત ઓક્ટોબરથી લઈને પંદર ઓક્ટોબર સુધી સમગ્ર રાજ્યમાં, અત્યારે આ વિકાસ સપ્તાહની ઉજવણી પાછળનું તાત્પર્ય શું છે? આ ઉજવણી શા માટે કરવામાં આવી રહી છે? કેવા પ્રકારના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે? તો તે અંતર્ગત માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો કેતન સર, શું કહેશો?
જુઓ, આપણે જેમ શરૂઆતમાં કહ્યું એમ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર એક આખું અઠવાડિયું ગુજરાતમાં વિકાસ સપ્તાહ એટલા માટે મનાવાય છે કે આજે ઓક્ટોબર બે હજાર પચીસમાં આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, આ ચર્ચા કરી રહ્યા છીએ, ત્યારે ગુજરાત એ મુકામ ઉપર ઊભું છે કે જેના ઘણા બધા મહત્ત્વના પ્રોજેક્ટનો પાયો નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નાખ્યો છે.
હમ
સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ જ્યારે એમણે ગુજરાતનું શાસન સંભાળ્યું, પહેલીવાર મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, ત્યારે ગુજરાત ધરતીકંપ ના અસરમાંથી હજી બેઠું થયું નહોતું.
હમ જી
કચ્છના ભીષણ ધરતીકંપ, એ પહેલાં કંડલાનું વાવાઝોડું, એમ કુદરતી આફતો અને એ પહેલાંના દાયકાઓમાં દુષ્કાળ, આ બધાના પરિણામે ગુજરાત એક એવી પરિસ્થિતિ ઉપર આવીને ઊભું હતું કે જ્યાંથી એને કરવટ લેવા માટે નવા ક્રાંતિકારી નિર્ણયો અને પગલાઓની અપેક્ષા હતી.
હમ
સાત ઓક્ટોબરના રોજ નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી ધીમે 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 છેક મે બે હજાર ચૌદ સુધીના મુખ્યમંત્રી તરીકેના એમના કાર્યકાળમાં એમણે જે કંઈ પગલાઓ લીધા અને ગુજરાતને એક સુશાસનનો એમણે જે મંત્ર આપ્યો એની આ એક ઉજવણી છે.
હમ
અને સાથે સાથે મે બે હજાર ચૌદથી લઈ અને ઓક્ટોબર બે હજાર પચીસ સુધી, એટલે કે કુલ ચોવીસ વર્ષ આ વ્યક્તિએ ભારતના રાજકારણમાં સત્તા ઉપર પસાર કર્યા છે.
જી
પહેલાં મુખ્યમંત્રી અને વડાપ્રધાન, વડાપ્રધાન તરીકે પણ એમણે જે કેટલાક દૂરગામી નિર્ણયો લીધા છે અને ગુજરાતને જે રીતે ભારતીય જનતા પાર્ટી કહે છે કે ડબલ એન્જિનની સરકાર, એનો જે ગુજરાતને ગ્રોથનો જે ફાયદો મળ્યો છે, આપને યાદ હશે સતીશભાઈને કે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતને એમણે દેશનું ગ્રોથ એન્જિન તરીકે ઓળખાયું હતું કે ભારતના વિકાસ માટે ગુજરાતનો વિકાસ.
એક્ઝેક્ટલી
એટલે આ જે હાર્દ છે એને લોકો સુધી પહોંચાડવા માટે અને સાથે સાથે જેટલા પ્રોજેક્ટ અને જેટલા ડેવલપમેન્ટના પ્રકલ્પો હાથ ધર્યા છે એની જાણકારી લોકો સુધી પહોંચે અને એના આધારે બે હજાર સત્યાવીસથી લઈને સાડત્રીસ સુધીનું વિકસિત ગુજરાતનો લક્ષ્યાંકો નક્કી થઈ શકે એ પરિકલ્પનાના પાયા ઉપર આ આખું વિકાસ સપ્તાહ ઉજવવામાં આવે છે.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે. સતીશ સર, આપની પાસે પણ આવીશ કે કે જેવી રીતે આ વિકાસ સપ્તાહ જે ઉજવણી થઈ રહી છે અને તેમાં ગ્રામીણ અને કૃષિ વિકાસને પણ એટલું જ પ્રાધાન્ય આપવામાં આવેલું છે અને એમાં પણ જે કહેવાય કે ઓપરેશન સિંદૂર અને જે ટેરિફ જે દેશમાં લાગવામાં આવી અને તે પછી લોક વોકલ ફોર લોકલની જે આલેખ જાગી છે તે દિશામાં પણ સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તે ખૂબ મહત્વની સાબિત થઈ રહી છે, તો તે વિશે પણ થોડીક વાત કરશો.
જેમ કેતનભાઈએ કહ્યું કે સાત ઓક્ટોબર બે હજાર એકથી નરેન્દ્રભાઈ સત્તામાં આવ્યા અને ચોવીસ વર્ષ સુધી સતત વિકાસ માટેની તપશ્ચર્યા કરી એમને.
હમ
એ જે તપશ્ચર્યા કરી અને સરકારની અંદાજે ચારસો જેટલી જુદી જુદી જે યોજનાઓ હતી એ છેવાડાના લોકો સુધી પહોંચાડવાનું એમને કામ કર્યું.
હમ હમ હમ
એમાં પછી ખેડૂતો માટેની હોય, ગરીબો માટેની હોય, વિચરતી જાતિ માટેની હોય, આદિવાસી માટેની હોય કે કોઈ અન્ય સમાજની હોય કે જે વિકાસથી ઊંચે ઉઠ્યો નથી કે વિકસિત નથી થયો એવા સમાજ માટેની હોય, એવી બધી જુદી જુદી યોજનાઓ લાવી અને નરેન્દ્રભાઈએ એક અલગ ચીલો ચાતરવાનું નક્કી કર્યું હોય એવું બે હજાર એકથી એમના શાસનથી બધા જોતા આવે છે. અને એ પોતે જેમ કે ખેડૂતો માટેની આપે વાત કરી તો સીધા ખેડૂતોના ખાતામાં ત્રણ હજાર રૂપિયા નાખવા કે પછી પાક વીમા યોજનાની વાત હોય કે ખેડૂતોને સિંચાઈની જે સવલતો પૂરી પાડવાની વાત હોય. હમણાં તાજેતરમાં નરેન્દ્રભાઈએ ઇફકો જોડે જે રિસર્ચ કરાવી અને નેનો યુરિયાનો એક નવો કન્સેપ્ટ લાવ્યા, એની સાથે જેમ તમે કહ્યું કે વોકલ ફોર લોકલ, તો એમને પ્રાકૃતિક ખેતી,
હમ
અને જે આ ઓર્ગેનિક ખેતીની જે વાત છે એને પણ આગળ વધે એ માટેના ઘણા બધા પ્રયત્નો એમને કર્યા છે. જેના માટે કામધેનુ યુનિવર્સિટી શરૂ કરાવી કે ઓર્ગેનિક જે વસ્તુઓ હોય એના બધા માપદંડો નક્કી થાય એના માટેના પણ એમને પ્રયત્નો કર્યા અને ખેડૂતોને અથવા તો સામાન્ય માણસને ક્યાં ફાયદો થાય એના માટેના ઘણા બધા કામો એમને અત્યાર સુધીમાં કર્યા છે, જે આપણે ગણાવવો હોય તો આપણો આ અડધો કલાક ઓછો પણ પડે.
જી જી, ખૂબ સાચી વાત કરી સર આપે. કેતન સર, આપની પાસે પણ આવીશ કે હવે વાત કરીએ કે મહિલાઓના સશક્તિકરણની અને મહિલાઓને વિકાસ થાય કે તેઓ પોતે સક્ષમ બને તે માટે વુમન એમ્પાવરમેન્ટને પ્રાધાન્ય મળે તે માટે વિવિધ પ્રકારની જે યોજનાઓ છે તે પણ દાખલ કરવામાં આવી છે અને જે થકી તેઓનો પણ ગ્રોથ થાય અને આર્થિક રીતે તેઓ સદ્ધર બને તેવો ઉમદા આશય છે, તો તે વિશે પણ થોડીક વધારે વિસ્તારપૂર્વક વાત કરશો.
જો નરેન્દ્રભાઈના સમયગાળામાં મુખ્યમંત્રી તરીકે અને વડાપ્રધાન તરીકે મહિલા સશક્તિકરણ માટે અનેક કાર્યક્રમો થયા છે. આપને યાદ હોય તો બે હજાર સાતમાં લગભગ, હું ન ભૂલતો હતો, મહિલા સંમેલનો બહુ વ્યાપક પ્રમાણમાં આપણે ત્યાં થયા બે હજાર છ અને બે હજાર સાતના સમયગાળામાં. મહિલાઓ અને બાળ વિકાસ માટેની જે પરંપરાગત યોજનાઓ હતી એના લાભો લાભાર્થીઓ સુધી પહોંચે એ બાબત એમણે સુનિશ્ચિત કરી. સખી મંડળોને એમણે ઘણા મજબૂત કર્યા ગામડે ગામડે, અને સાથે સાથે હવે ખાલી મહિલાઓ નહીં, મહિલાઓ જે જે ક્ષેત્રમાં પ્રદાન કરી શકે એ બધા ક્ષેત્રોમાં મહિલાઓની ભાગીદારી વધે એ માટે એમણે પૂરતા પ્રયત્નો કર્યા. પાયલોટ ટ્રેનિંગ કેન્દ્રમાં મહિલાઓ પાયલોટની તાલીમ લેતી થાય. પછી ખાસ કરીને વડાપ્રધાન તરીકે એણે નમો ડ્રોન દીદી યોજનાની જે શરૂઆત કરી થી માંડી અને ઘણી બધી એવી પુષ્કળ યોજનાઓ છે. સતીશભાઈ કહ્યું એમ આપણે જો એક પછી એક યોજનાઓ ગણવા જઈએ તો બહુ સમય માગી લે એવું કામ છે.
જી જી જી.
પણ જે ઇન્ક્લુઝિવનેસ છે એમના કાર્યક્રમોમાં કે ભાઈ તમે જુઓ, એક બે તમને દેખાય કે એક તરફ એ વાઇબ્રન્ટ ગુજરાત કરે છે મુખ્યમંત્રી તરીકે, જેમાં ઉદ્યોગોના વિકાસની વાત છે, તો એટ the same time એ ખેડૂતો માટે એક અલગ યોજના મૂકે છે. સાથે સાથે સરકારી યોજનાઓના લાભ લોકો સુધી પહોંચે એટલા માટે એમણે વહીવટી ક્ષેત્રે એક અભૂતપૂર્વ પગલું ભર્યું કે ગરીબ કલ્યાણ મેળાઓ કર્યા, કે જેના કારણે સરકારી યોજનાઓના લાભ જે કરપ્ટ સિસ્ટમના કારણે લોકો સુધી પહોંચતા નહોતા, પહેલી વાર એવું બન્યું કે સરકાર તાલુકે તાલુકે સામેથી જાય અને જે આ બધી વેલફેર સ્કીમો છે એ વેલફેર સ્કીમોના લાભાર્થીઓને તાલુકા કક્ષાએ બોલાવીને એમને એનો લાભ સીધો અપાય.
હમ
એટલે જેને કહેવાય ને કે એક ઇન્ક્લુઝિવ અપ્રોચ એમણે કર્યો કે ભાઈ એમના શાસનમાં જે સ્કીમો હોય એનાથી ઉદ્યોગોનો પણ ફાયદો થાય, ખેડૂતો માટે ચોવીસ કલાક વીજળીનો જ્યોતિગ્રામનો કોન્સેપ્ટ પણ નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે લાવ્યા. મહિલાઓના સશક્તિકરણનું દરેકે દરેક ક્ષેત્રમાં ભાગીદારી વધે એ બાબત પણ એમણે એન્શ્યોર કરી અને સાથે સાથે એજ્યુકેશન ક્ષેત્ર હોય, ટુરિઝમ હોય કે બીજા કોઈ પણ ક્ષેત્રો હોય, એક સમયે નવ યુનિવર્સિટીઓ હતી ગુજરાતમાં, આજે સરકારી અને પ્રાઇવેટ થઈને એક્યાસી યુનિવર્સિટીઓ ગુજરાતમાં છે, જેમાં આ સ્પેશિયલાઇઝડ યુનિવર્સિટીઓ, સતીશભાઈ હમણાં કામધેનુ યુનિવર્સિટીનો ઉલ્લેખ કર્યો, એવી રીતે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, રક્ષાશક્તિ યુનિવર્સિટી, એવા specialize subject, law university, national law university, એવા સ્પેશિયલ સબ્જેક્ટ સાથે યુનિવર્સિટીઓ એમણે ડેવલપ કરી.
હમ
એટલે આખો જે કોઈ પણ શાસકની સૌથી મોટી સફળતા એમાં છે કે એક ઇન્ક્લુઝિવ એપ્રોચ, કોઈ એક સેક્ટર ઉપર ભાર આપવો એવું નહીં, એક સેક્ટર ઉપર ભાર આપો તમે તો બીજા સેક્ટરને કદાચ અન્યાય થાય.
હમ
એટલે એમણે આખા બધા જ સેક્ટરોને પ્રાધાન્ય આપ્યું અને એટ the same ટાઈમે દરેકે દરેક સેક્ટરમાં મહિલાઓની ભાગીદારી વધે એ બાબત એમણે સુનિશ્ચિત કરી.
હમ એટલે એવું કહી શકાય કે મહિલાઓની જનભાગીદારી થકી જ વિકાસનો કહેવાય કે લક્ષ્યાંક સિદ્ધ થશે તેવું કહેવાય શકાય.
અડધી આબાદી જ્યારે મહિલાઓની હોય ત્યારે બહુ સ્વાભાવિક રીતે, અને બીજું કે ખાસ કરીને એજ્યુકેશનમાં એમનું પ્રમાણ વધે એટલા માટે તમે જુઓ કે મુખ્યમંત્રી હતા ત્યારે એણે કન્યા કેળવણી ઉપર ખાસ ભાર મૂક્યો.
હમ જી જી
કન્યા કેળવણીને લગતા અનેક કાર્યક્રમો એમણે આપ્યા અને કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે એટલા માટે એમને સરકારી તોશાખાનામાં જે રકમ ભેટ સોગાદો જમા થતી હતી એનું ઓક્શન કરી અને એ આવક પણ કન્યા કેળવણીમાં વપરાય એવો પણ ઐતિહાસિક નિર્ણય લીધો. એ રકમ નાની હોય પણ એ જેસ્ચર બહુ મોટું છે.
હમ
એનાથી ઘણા બધા લોકો ઓક્શનમાં નાની એવી વસ્તુ પણ મોટી કિંમતે ખરીદતા થયા, કારણ કે એમાં વસ્તુની કિંમત નથી, જે કોન્સેપ્ટ છે કે જે પૈસા જે કોઝ માટે, જે હેતુ માટે જવાના છે એ હેતુ બહુ મહત્ત્વનો હતો.
જી હમ હમ હમ
એટલે આ જે બેઝિક કોન્સેપ્ટના આધારે એમણે જે નિર્ણયો લીધા એના કારણે જેને કહેવાય ને કે એને તમામે તમામ વર્ગ તરફથી એક અભૂતપૂર્વ સહકાર મળ્યો કે ભાઈ આ સરકાર છે, અને એ અલ્ટિમેટલી એવો મેસેજ આપવામાં સફળ થયા કે આ સરકાર છે એ સમાજના તમામે તમામ વર્ગ માટે કામ કરે છે, શોષિતો માટે પણ કામ કરે છે, વંચિતો માટે પણ કામ કરે છે, ઉદ્યોગો માટે પણ કામ કરે છે અને વેપારીઓ માટે પણ કામ કરે છે.
જી હમ એટલે એવું કહી શકાય કે છેવાડાનો માનવીનો વિકાસ થાય તેવો જનજાગૃતિ ભર્યો તેમનો નિર્ણય હતા.
અને કોઈ પણ સરકાર માટે બહુ સ્વાભાવિક વસ્તુ છે, કોઈ પણ સરકારનો એપ્રોચ એવો જ હોવો જોઈએ હંમેશા કે દરેકે દરેક નાગરિકે, છેવાડાનો નાગરિક હોય કે અમીર નાગરિક હોય, દરેકનું હિત સચવાય એ જ જોવાનું કામ શાસકનું છે, સરકારનું છે.
હમ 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 જી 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 ખૂબ સરસ મહત્વની માહિતી સર આપે આપી. દર્શક મિત્રો, અમારી ચર્ચા યથાવત છે, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
કોઈ શાદી અટેન્ડ કરી લીધી અચાનક સે.
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે વિકાસ સપ્તાહ. તે અંતર્ગત કેતન સર અને સતીશ સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર આગળ વધારીએ. સતીશ સર, આપની પાસે પણ આવીશ કે જ્યારે આત્મનિર્ભર ભારતની આપણે વાત કરીએ અને એમાં પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કે સ્વદેશી ચીજવસ્તુના ઉપયોગ વિશેની ખૂબ પ્રાધાન્ય આપ્યું છે, તો તે અંતર્ગત પણ આત્મનિર્ભર ભારતની પરિસંકલ્પના કેવી રીતે સાકાર થશે તે વિશે વાત કરશો.
આત્મનિર્ભર ભારતની જો આપણે વાત કરીએ અને ગુજરાતમાં જ્યારે વડા વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ, ત્યારની વાત કરીએ તો સૌથી પહેલું ઉદાહરણ આપણને નેનો પ્લાન્ટ જે ટાટાનો સાણંદ જીઆઈડીસીમાં લઈ આવે એ આપણે યાદ કરીએ.
હમ હમ હમ
કેમ કે અગાઉના જમ સમયમાં આપણે વિદેશથી આયાત કરતા હતા, કાર હોય, બાઇક હોય એ, અને એમને આવી અને નેનો પ્લાન્ટ કરાયો. બાદમાં બહુચરાજી સર કરી મારુતિ સુઝુકીનો પ્લાન્ટ લઈ આવ્યા, હોન્ડાની જે ટુ વ્હીલર અને ગાડીઓ ટુ વ્હીલરનો પ્લાન્ટ લઈ આવ્યા અને જીએમ મોટર્સનો જે પ્લાન્ટ છે હાલોલમાં એ પણ લઈ આવ્યા. જે ઓલરેડી બંધ થવાના આરે હતો એ પ્લાન્ટ એમને સેવરોલેટ જોડેથી રિવાઈવ કરાવ્યો. એટલે આ બધી જે વસ્તુ આપણે ઇમ્પોર્ટ કરતા હતા એ હવે આપણે એક્સપોર્ટના સ્ટેજે લઈ ગયા. એ જ રીતે ફાઇનાન્શિયલ રીતે જોવા જઈએ તો નરેન્દ્રભાઈએ ગિફ્ટ સિટીનો જે કન્સેપ્ટ લાવ્યા કે ગાંધીનગરમાં બેઠા બેઠા તમે આંતરરાષ્ટ્રીય ટ્રેડ કરી શકો અને વેપાર જે છે એ ખુલ્લો વેપાર ત્યાંથી થાય એવું એક અલગ પ્લેટફોર્મ ગિફ્ટ સિટીનું ઊભું કરાવ્યું. એ જ રીતે એમને બે હજાર આ વડાપ્રધાન થયા એ
ચૌદમાં
જી
એ પહેલાં જ્યારે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે સરદાર વલ્લભભાઈનો કન્સેપ્ટ લાવ્યા કે ભારત એક રહેવું જોઈએ, સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ એક એમનું અલગ જ આગવું ઉદાહરણ છે.
હમ
એ જ રીતે તમે જોવા જાઓ તો લોથલમાં મેરીટાઈમ મ્યુઝિયમ બને છે, એ પણ વર્લ્ડ ક્લાસ અને વર્લ્ડનું સૌથી મોટું મેરીટાઈમ મ્યુઝિયમ હશે. ભાવનગરમાં જે જહાજવાળા બનાવવાની વાત છે, જેમ શિપ બ્રેકિંગ યાર્ડ છે એ રીતે જહાજ બનાવવાવાળા પ્રોજેક્ટ પણ એ લઈ આવ્યા છે.
હમ
આમ જુદા જુદા ક્ષેત્રોમાં એમણે આગવી રીતે, જેમ કે કચ્છનું રણ પહેલાં કોઈ ઓળખતું નહોતું, એના બદલે વ્હાઇટ રણનો કન્સેપ્ટ લાવી, ટેન્ટ સિટી લાવી અને ત્યાં પ્રવાસન ઉદ્યોગ વિકસે એ રીતનો આખો પ્રયત્ન કર્યો.
હમ
સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ એક પ્રવાસનનું ધામ બનાવી દીધું.
જી
એટલે લાખો પ્રવાસીઓ ગુજરાત આવે એવું એમને જે સ્વપ્ન સેવ્યું હતું એ એમને પૂરું કર્યું છે. અને જેનાથી ગુજરાતી લોકોને રોજગારી મળે, ગુજરાતી લોકોની જે આવકમાં વધારો થાય, એ બધા જ જે પ્રયત્નો છે એ એમને કર્યા છે. જે આ નર્મદા યોજનાથી આપણે જોઈ શકીએ છીએ કે આપણી જે કૃષિ આવક હતી એ ત્રણ ચાર ગણી વધારી દીધી છે એમને.
હમ હમ
કેમ કે અઢાર લાખ હેક્ટરમાંથી મોટાભાગે હવે કદાચ થોડો એરિયા બાકી રહેતો હશે, નહીંતર અઢાર લાખ હેક્ટર સુધી સિંચાઈની સુવિધા પહોંચે એવા નાના ગામડાઓ સુધી પણ કેનલો અને પાઇપલાઇનથી એમને પાણી પહોંચાડી ખેડૂતો બે પાક લઈ શકે એવી વ્યવસ્થા ગોઠવી અને ખેડૂતો કઈ રીતે વધારે ઉત્પાદન લે એના અંગેના પણ કૃષિ મેળાઓ કરી અને એમને ગામડે ગામડે જાગૃતતા ફેલાવી હતી. એટલે આમ નરેન્દ્રભાઈએ ખેડૂત પણ કઈ રીતે આત્મનિર્ભર બને એ માટેના જુદા જુદા આયામો ઉપર ઘણું બધું કામ કર્યું છે.
જી જી ખૂબ સરસ મહત્વની માહિતી સર આપી. કેતન સર, આપની પાસે પણ આવીશ કે જ્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ચોક્કસ પ્રકારના ડિસિઝનો લીધા અને જે થકી ગુજરાતનો વિકાસ તો થયો, પરંતુ આ એવા ડિસિઝનો હતા કે જે થકી જ્યારે તેઓ વડાપ્રધાન બન્યા ત્યારે પણ તેઓને ઉપયોગી સાબિત થયા અને એક લેન્ડમાર્ક તરીકે સ્થાપિત થયા તેવું ગણી શકાય. તો તે પાછળની જે એમની જે દિશા હતી તો એ કેવી રીતે નક્કી થઈ હતી?
જો એમના શાસનમાં ઘણા બધા એવા ઐતિહાસિક નિર્ણયો ગુજરાતે, થોડાકની તો વાત હમણાં સતીશભાઈએ પણ એમની ચર્ચામાં કરી કે ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, કચ્છનું રણ છે, આ ગુજરાતના પ્રવાસન ક્ષેત્રમાં બહુ બે સૌથી મોટા મહત્ત્વના કહી શકાય એવા નિર્ણયો છે.
હમ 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 હમ
પ્રવાસનમાં જ્યારે બહારથી પ્રવાસીઓ આવે ત્યારે સ્થાનિક લોકોને રોજગારી મળે છે અને સ્થાનિક અર્થતંત્રને વેગ મળે છે.
જી જી.
આજે એક સામાન્ય પ્રવાસી કચ્છના રણમાં આવે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવે તો એ પાંચ, દસ, પંદર હજાર, પચીસ હજાર રૂપિયા જે છૂટક વાપરે છે ચા નાસ્તો કરવાથી માંડીને નાની મોટી ખરીદી પાછળ, તો એનાથી નાના વેપારીઓને ફાયદો થાય છે, હોટેલ ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય છે, ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય છે અને સાથે સાથે એક લોકલ ઇકોનોમીને આખો વેગ મળે છે, કારણ કે સ્થાનિક બજારમાં મળતી ગુજરાતની પરંપરાગત વસ્તુઓ છે એ વેચાય છે.
હમ જી.
એટલે એક સ્થાનિક રોજગારીને એના કારણે, એટલે પ્રવાસનને બહુ મોટું બૂસ્ટ મળ્યું. એમણે વાત કરી એમ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને બહુચરાજી અને સાણંદના પ્લાન્ટથી બહુ મોટું બૂસ્ટ મળ્યું.
હમ
એ રીતે એણે એવા ઘણા બધા નિર્ણયો લીધા. મેં આગળ કહ્યું એમ કે ભાઈ નવ યુનિવર્સિટીમાંથી એક્યાસી યુનિવર્સિટીઓ આજે ગુજરાતમાં કાર્યરત છે. આ એક્યાસી યુનિવર્સિટીઓમાંથી ઘણી બધી યુનિવર્સિટીઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ એક એક્સલન્સ ધરાવે છે કે જેના પ્રોફેસરોના સંશોધનો છેક આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચ્યા છે.
બરોબર.
એટલે એથી માંડીને તમે જો સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની વાત હોય, અર્બન ડેવલપમેન્ટના એમણે જે બધા પ્રકલ્પો હાથ ધર્યા અને એના કારણે ગુજરાતમાં ખાસ કરીને જે બોમ્બાર્ડિયર ટ્રેનના કમ્પાર્ટમેન્ટ બનાવવાની ફેક્ટરી વડોદરા નજીક આવી.
હમ હમ
એટલે જેને કહેવાય ને કે બહારની કંપનીઓના જેટલા મોટા પ્લાન્ટ ગુજરાતમાં આવ્યા, એમણે પ્રયત્ન એવો કર્યો જેના કારણે સ્થાનિક અર્થતંત્રને વેગ મળે અને આપણા જે સ્થાનિક યુવાનો છે એના માટે એક રોજગારીની નવી તકો ઊભી થાય.
બરોબર. જી સર, ખૂબ સાચી વાત કરી. અને જે આપણે વાત કરી કે કે જે ઓટો સેક્ટરની વાત કરી, તો અંદાજિત કહેવાય છે કે તેર હજાર આઠસો કરોડના જે ઓટો કમ્પોનન્ટ્સ છે તેની નિકાસ થઈ છે અને ગુજરાત માટે ખરેખર ગૌરવની વાત ગણી શકાય. હવે અત્યારે હાલમાં જે વાઇબ્રન્ટ રિજનલ કોન્ફરન્સ ચાલી રહી છે હાલમાં પણ, જે આજથી શરૂ થઈ, તો તેના વિશે પણ દર્શક મિત્રોને થોડાક માહિતગાર કરવા હોય તો શું કહેશો?
નરેન્દ્રભાઈએ જ વાઇબ્રન્ટની ગુજરાતમાં શરૂઆત કરી હતી અને એમને એકલા ગુજરાતના ઉદ્યોગો કે ઉદ્યોગકારો આકર્ષાય એના માટે નહીં, ભારત અને વિશ્વમાંથી ઉદ્યોગો અહીં આવે ગુજરાતમાં, અને પછી વડાપ્રધાન થયા પછી ભારતમાં વિશ્વ કક્ષાના ઉદ્યોગો આવે એના માટે એમને જે રોડમેપ બનાવ્યો હતો એના પરિણામોમાં જો આ તાજેતરમાં જે આંકડા આવ્યા એ આપણે જોઈએ તો આઈફોન અમેરિકન કંપની બનાવે ભારતમાં અને અઠ્યાસી હજાર કરોડ રૂપિયાના આઈફોન એ નિકાસ થાય, એટલે એ બહુ મોટી વાત છે.
હમ
એ જ રીતે આ ઓટોમોબાઈલ કોમ્પોનન્ટની વાત કરી, એની સાથે અહીંથી કારના પણ એક્સપોર્ટનું મોટું માર્કેટ છે. એ જ રીતે એગ્રીકલ્ચર પ્રોડક્ટનું જે હબ છે રાજકોટ, કે એગ્રીકલ્ચરના જે સાધનો જુદા જુદા બને છે, સબમર્સિબલ પંપ હોય કે રોટોવેટર હોય કે વાવવાની ઓળણી હોય, એનું આખું હબ છે રાજકોટ.
જી
ત્યાંથી દુનિયાના ઘણા બધા દેશમાં આ બધી વસ્તુનું નિકાસ થાય છે અને વિદેશી હુંડિયામણ આપણને ભારતને સારું એવું મળી રહે છે.
બરાબર.
એટલે આ રીતે જોવા જઈએ તો નરેન્દ્રભાઈએ વાઇબ્રન્ટની સાથે સાથે જે ઇન્ડસ્ટ્રીનો વિકાસ કર્યો, એટલે આપણે નિકાસકાર પણ મોટા બન્યા છીએ એવું કહી શકાય.
હમ જી, ખૂબ સાચી વાત કરી સર આપે. આજના વિષયના સંદર્ભમાં બંને મહાનુભાવો પાસેથી ટૂંકમાં સંદેશો જાણવા માંગીશ. સતીશ સર, આપ પહેલાં આપ કહેશો.
મેં જેમ કહ્યું કે ચોવીસ વર્ષનું એમનું જે શાસન છે, હવે પચીસમા વર્ષમાં પ્રવેશે છે, એ નરેન્દ્રભાઈની એક તપશ્ચર્યા છે અને દેશના જે નાગરિકો છે એમને રાષ્ટ્રભાવના ઊભી થાય અને પોતે સેલ્ફ સસ્ટેનેબલ, સ્વતંત્ર રીતે કામ કરતા થાય, આત્મનિર્ભર બને એ માટેના જ એમના વિચારો હોય છે અને એ રીતે જે પ્રગતિ થઈ રહી છે એ સરાહનીય જ છે.
જી, ખૂબ સાચી વાત કરી સર. કેતન સર, આપ પણ શું કહેશો?
જી, મને એવું લાગે છે સતીશભાઈએ જે કહ્યું એ પ્રમાણે કે ચોવીસ વર્ષના પહેલાં મુખ્યમંત્રી અને પછી વડાપ્રધાન તરીકેના એના સમયગાળામાં જે બધા નિર્ણયો લીધા, વિકાસના પ્રકલ્પો તો વર્ષોથી ચાલ્યા જ આવતા હોય છે, નિરંતર ચાલતા હોય છે, પણ કોઈ એક પગલું લેવું અને એને નિર્ધારિત સમયગાળામાં પૂરું કરવું એના માટેની જે જરૂરી વહીવટી કુનેહ છે એ એમણે એક તો સાબિત કરી છે, અને બીજું વહીવટમાં ટેકનોલોજીનો ઉપયોગ, આ એમણે બહુ અભૂતપૂર્વ રીતે સાબિત કર્યું છે.
હમ હમ હમ
ડિજિટલ ઇન્ડિયાને જે રીતે એમણે વેગ આપ્યો, આજે હું તમને કહું કે રોજના હજારો કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન ફક્ત યુપીઆઈથી થાય છે ભારતમાં.
હમ
એટલે આ યુપીઆઈ ની ક્રાંતિથી, ડિજિટલ ઇન્ડિયાની મદદથી એમણે જે ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝિવનેસ લાવ્યા કે જેનાથી અનેક નાના વેપારીઓ, છૂટક વેપારીઓ એક દેશની ઇકોનોમીના મેઇન નેટમાં આવ્યા અને એ મહત્ત્વની ઇકોનોમીનો એક ભાગ બન્યા.
જી બરોબર બરોબર.
એટલે આ ડિજિટલ ઇન્ડિયાના કારણે જે એમણે વહીવટમાં ડિજિટલ ટેકનોલોજીને જે ઉપયોગ કર્યો એના કારણે એક તો ટ્રાન્સપરન્સી આવી અને એના કારણે એની જે અસર છે એ આપણને સૌથી વધારે જોવા મળી.
હમ સર, માફ કરશો, આપણે અટકવું પડશે. હમ બરોબર. જી સર, આપ બંને મહાનુભાવો ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા અને ખૂબ સરસ મહત્વની માહિતી આપી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, ફરીથી મળીશું આવી જ નવી કંઈક વિશેષ ચર્ચા લઈને. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
નમસ્તે દર્શક મિત્રો, વિશેષ કાર્યક્રમમાં હું નિશિત જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર.